નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
ભરૂચ જિલ્લાના છ ગામના રહીશો વીજ પુરવઠાની સમસ્યા સામે નાયબ ઇજનેર કચેરીએ ધરણા પર બેઠા. ચોમાસાની શરૂઆત સાથે જ રાજ્યના અનેક વિસ્તારોમાં વીજ પુરવઠાની અસમતુલિતા સામે લોકો રોષી બન્યા. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આવેલ સંતોષી વસાહત પાસે મુખ્ય માર્ગ પર 100 જેટલી ગાયો કોઈ છોડી જતા ટ્રાફિક જામ અને અકસ્માતનો ભય. ભરૂચ એસઓજીએ છેલ્લા 48 કલાકમાં કુલ 44 બાંગ્લાદેશી નાગરિકોને ડિટેઇન કર્યા. ભરૂચ નજીક ડેડિકેટેડ ફ્રેટ કોરિડોર ટ્રેક પર 100 મીટર લાંબો સ્ટીલ પુલ સફળતાપૂર્વક લોન્ચ કરવામાં આવ્યો.
ચોમાસાની શરૂઆત સાથે જ રાજ્યમાં અનેક વિસ્તારોમાં વીજ પુરવઠાની અસંતુલિતતા સામે લોકો રોષે બન્યા છે. ભરૂચ જિલ્લાના હલદરવા પેટા વિભાગ હેઠળ આવતા કુકરવાડા, યાદરા, વાંસી, દેત્રાલ સહિતના છ ગામના રહીશોએ છેલ્લા 24 કલાકથી વીજ પુરવઠો ખોરવાતા વીજ કંપની સામે ગુસ્સો વ્યક્ત કર્યો છે.
વીજ વિના પાણી પણ ખોરવાતા રહીશોનું જીવન માથાકૂટભર્યું બન્યું છે. સ્થાનિક પંચાયતો દ્વારા પાણી આપવાનો પ્રયાસ થતો હતો, પરંતુ વીજ વિના મોટર પંપો બંધ રહેતા પાણી વિતરણ પણ મુશ્કેલ બન્યું છે. આજરોજ છ ગામના સરપંચો અને આગેવાનોએ દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડની હલદરવા પેટા કચેરીએ પહોંચીને ધરણા યોજ્યા હતા અને વહીવટીતંત્ર સામે ઉગ્ર રજૂઆત કરી હતી. સંપર્ક નંબર પર વારંવાર સંપર્ક કરવા છતાં જવાબ ન મળતા આરોપ મૂકતા સરપંચોએ જણાવ્યું હતું કે જીઈબી દ્વારા વીજ ચોરી પકડવા તાત્પર્ય દાખવવામાં આવે છે, પણ જ્યારે નિયમિત વીજ પુરવઠાની વાત આવે ત્યારે જવાબદારી ટાળી દેવામાં આવે છે. અમારી ફરિયાદો સાંભળવામાં આવતી નથી અને ફોન સતત વ્યસ્ત રહે છે.
આજરોજ છ ગામના ગામ લોકો દ્વારા તથા આગેવાનો દ્વારા, સરપંચશ્રીઓ દ્વારા જીબી ખાતે હલ્લા બોલનો એ પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો. એનું મુખ્ય કારણ એ હતું કે છેલ્લા 24 કલાકથી અમારા જે 8 ગામ છે, દહેગામ, કુકરવાડા, દેત્રાલ, હિંગલોટ, વેરવાડા, વાંસી, વેસદરા અને વરવા, આટલા ગામોમાં છેલ્લા 24 કલાક ઉપરથી લાઇટ નથી. છતાં છેલ્લા 3 મહિનાથી પ્રી મોન્સૂન નામે કામગીરી ચાલતી હતી. એમાં આખો આખો દિવસ લાઇટ ના આવતી હતી. રાત્રે લાઇટ આપતા હતા 4-5 કલાક, એટલે 24 કલાકમાંથી માંડ માંડ 5-7 કલાક લાઇટ આપતા હતા. અને છેલ્લા 15 દિવસથી તો સતત એવી પરિસ્થિતિ કે ચાર છાંટા પડે છે અને આખો આખો દિવસ લાઇટ જતી રહે છે. હાલ એક વિકટ પરિસ્થિતિ એવી છે કે આજે અમારા સરપંચ તરીકે વાત કરું તો મારા ગામમાં મારે પાણીના વિતરણ માટે પણ લાઇટ નથી, એટલે 24 કલાકથી પાણી મારાથી ગામમાં અપાયું નથી. એટલે ખૂબ મોટી સમસ્યા છે. જીબી દ્વારા અમે સતત ફોન કરતા હતા તો જે ટેકનિકલ ટીમ હોય છે કમ્પ્લેનવાળી, કોઈ રિસ્પોન્સ ના આપતા હતા.
50 50 60 ફોન કરીએ ત્યારે માંડ એક ફોન લાગે અને આવ્યા છે, હમણાં માણસો ઓછા છે, અમારી પાસે સ્ટાફ નથી, આ ફોલ્ટ છે, પેલો ફોલ્ટ છે, એવા ન જેવા બહાના કરી અને સતત ટાળવામાં આવતા હતા. તેથી આજે અમે અહીંયા ભેગા થયા છે અને અમારું મુખ્ય માંગ એ છે કે જ્યાં સુધી અમારા જે 6 ગામોનો પ્રશ્ન હલ નહીં થાય ત્યાં સુધી અમે અહીંયાથી જવા નથી. જીબી આજે પણ મને જાણવા મળ્યું કે સવારે જીબીની ટીમ દ્વારા અમુક ગામોમાં રેડ કરવામાં આવેલી હતી. રેડ કરો, ચોરને પકડો એ સારી વાત છે, પણ આજે તમારી પાસે આજે આટલા ગામોમાં લાઇટ નથી તો એ કામ બાકી મૂકીને તમે રેડ કરવા દો એનો શું મતલબ છે? જેથી મુખ્ય માંગ અમારી એ છે કે વહેલી તકે અમારી લાઇનનું નિરાકરણ લાવવામાં આવે અને લાઇટનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી અમે હાલ જીબી ઓફિસમાંથી જગ્યા છોડવાના નથી.
ભરૂચ પશ્ચિમ વિસ્તારમાં આવેલ સંતોષી વસાહત પાસે મુખ્ય માર્ગ પર 100 જેટલી ગાયો કોઈ છોડી જતા ટ્રાફિક જામ અને અકસ્માતનો ભય સ્થાનિકો સેવી રહ્યા છે.
ભરૂચ શહેરમાં રખડતા પશુઓનો જમાવડો મુખ્ય માર્ગો ઉપર જોવા મળી રહ્યો છે. લિંક રોડ ઉપર અયોધ્યાનગર પાસે પણ રખડતા પશુઓ જોવા મળી રહ્યા છે. ત્યારે આજરોજ ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આવેલ સંતોષી વસાહત પાસે મુખ્ય માર્ગ પર 100 જેટલી ગાયો કોઈ છોડી જતા ટ્રાફિક જામ અને અકસ્માતનો ભય સ્થાનિકો સેવી રહ્યા છે. સાથે સ્થાનિકોએ અકસ્માતમાં કોઈનો જીવ જશે તો પાલિકા સામે માનવવધનો ગુનો દાખલ કરવાની ફરજ પડશે તેમ જણાવ્યું હતું.
ભરૂચ નગરપાલિકાને આ બાબતે અમે ઘણા વખત અગાઉ પણ રજૂઆત કરી. નગરપાલિકા ફક્ત ને ફક્ત દેખાવ પૂરતો ખાલી એક દિવસ પાંજરા લઈને આવે છે. અત્યારે પણ ઈદના દિવસ આગલા દિવસે ટીમો લઈને આવ્યા તો સરાહનીય કાર્ય કર્યું હતું કે ભાઈ ચાલો રખડતા પશુઓને પકડે છે, પરંતુ ફક્ત એક દિવસ માટે ન હોવું જોઈએ. જેટલા પણ રખડતા પશુઓ છે એના માલિકોની સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને પશુઓને પકડીને પાંજરાપોળમાં મૂકવા જોઈએ. હું તમને એક વિડીયોના માધ્યમથી બતાવીશ. એપીએમસી માર્કેટ પેટ્રોલ પંપની બિલકુલ એક્ઝેક્ટ બાજુમાં આ ગાયો પ્લાસ્ટિક વેસ્ટ ખાતી હતી. કેટલી દુઃખદ બાબત છે. એટલે ભરૂચ નગરપાલિકાને ખાસ અપીલ છે કે કોઈનું મૃત્યુ ના થાય ને નગરપાલિકાની સામે માનવ વધનો ગુનો દાખલ ન થાય. તાત્કાલિક જેટલા પણ રખડતા પશુઓ છે ગમે તેના હોય એને પકડી પાંજરાપોળમાં મૂકો ને એના માલિકો સામે કાયદેસરની કાર્યવાહી કરો. નહીં તો અગાઉના દિવસોમાં ફરી વખતે આ સમસ્યાને લઈને કલેક્ટર કચેરીએ ના જવું પડે. એટલે આ આપના માધ્યમથી ભરૂચ નગરપાલિકા પ્રમુખશ્રી, ચીફ ઓફિસરશ્રી અને લાગતા વળગતા અધિકારીઓને અપીલ કે તાત્કાલિક આ જે રખડતા પશુઓને પકડી અને પાંજરાપોળમાં મૂકવામાં આવે એવી અમારી માંગ છે.
ભરૂચ જિલ્લાની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે મોટા પાયે કાર્યવાહી કરીને છેલ્લા 48 કલાકમાં કુલ 44 બાંગ્લાદેશી નાગરિકોને ડિટેન કર્યા છે.
પ્રાપ્ત માહિતી અનુસાર આ તમામ વિદેશી નાગરિકો વિઝા કે પાસપોર્ટ વગર પ્રવેશી ભારતમાં વસવાટ કરી રહ્યા હતા. પોલીસે તેમને ભરૂચ શહેર, અંકલેશ્વર અને અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાંથી ઝડપી પાડ્યા હતા. પોલીસે 11 પુરુષો, 18 મહિલાઓ અને 15 બાળકોને ડિટેઇન કર્યા છે. અહીંયાના એસઓજી અધિકારીઓએ સંકેત આપ્યો છે કે આ બાંગ્લાદેશી નાગરિકો અહીં રહેઠાણ અને રોજગારીના ઉદ્દેશથી આવ્યા હોવાની શક્યતા છે અને આ મામલે વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે. સાથે જ તેમને શરણાર્થી કે અજ્ઞાત માધ્યમથી લાવનાર દલાલોની ભૂમિકા અંગે પણ તપાસ ચાલી રહી છે. પોલીસ દ્વારા તમામ ડિટેઇન કરાયેલાઓની ઓળખની પ્રક્રિયા હાથ ધરાઈ છે અને તેમને ટૂંક સમયમાં કોર્ટમાં રજૂ કરાશે.
મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન કોરિડોરની કામગીરી સતત ઝડપ પકડી રહી છે, ત્યારે ગુજરાતના ભરૂચ નજીક ડેડિકેટેડ ફ્રેટ કોરિડોર ટ્રેક પર 100 મીટર લાંબો સ્ટીલ પુલ સફળતાપૂર્વક લોન્ચ કરવામાં આવ્યો છે. આ લોખંડના પુલનું વજન અંદાજે 1400 મેટ્રિક ટન છે અને તેની લંબાઈ 100 મીટર, ઊંચાઈ 14.6 મીટર તથા પહોળાઈ 14.3 મીટર છે. મેક ઇન ઇન્ડિયા અભિયાન હેઠળ બનાવાયેલ આ પુલ તમિલનાડુના ત્રિચી ખાતે તૈયાર થયો હતો અને ખાસ ડિઝાઇન કરાયેલા ટ્રેલરો દ્વારા ગુજરાત સુધી લાવવામાં આવ્યો હતો. ડીએફસીસી પર બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટે ગુજરાતમાં બાંધવામાં આવતો આ આઠમો સ્ટીલ પુલ છે, ત્યારે સમગ્ર કોરિડોર માટે કુલ 17 મુખ્ય અને 28 નાના સ્ટીલ પુલોની રચના થનાર છે. આ પુલને 84 મીટર લાંબા અને આશરે 600 ટન વજનના લોન્ચિંગ નોઝના માધ્યમથી લોન્ચ કરવામાં આવ્યો હતો. પુલના નિર્માણમાં 55,300 જેટલા ટોર્કશિયર હાઈ સ્ટ્રેન્થ બોલ્ટ્સ અને એલાસ્ટોમેરિક બેરિંગ્સનો ઉપયોગ થયો છે, જે 100 વર્ષથી આયુષ્ય ધરાવે છે. પેઇન્ટિંગમાં ઉચ્ચ સ્તરના C5 coating પદ્ધતિ અપનાવવામાં આવી રહી છે. જમીનથી 18 મીટર ઊંચા તાત્કાલિક ટ્રેલર્સ પર પુલનું એસેમ્બલી કાર્ય પૂર્ણ કરાયા બાદ 250 ટન ક્ષમતા ધરાવતા સ્વચલિત બે જેક્સ વડે પુલને ખેંચી મુકાયો હતો, જેમાં મેક એલોય બાર્સનો ઉપયોગ પણ થયો હતો. આ લોન્ચિંગ પ્રક્રિયા દરમિયાન ડીએફસીસીના ટ્રેક્સ પર તબક્કાવાર ટ્રાફિક બ્લોક્સ મૂકીને સલામતી જાળવવામાં આવી હતી તથા માલવાહક ટ્રેનોના સંચાલનમાં ઓછી ખલેલ પડે તેવું સુનિશ્ચિત કરાયું હતું.
ઝાડેશ્વર બીએપીએસ સ્વામિનારાયણ મંદિર મહંત સ્વામી મહારાજની પધરામણીના પગલે સમગ્ર ગામમાં ભક્તોનો ધસારો જોવા મળી રહ્યો છે. ત્યારે સ્વામિનારાયણ મંદિર પાછળથી નર્મદા ચોકડી તરફ જતો રસ્તો અર્ધવટામાં હોવાથી માર્ગ પર મટીરીયલ ભરેલ ટ્રક ફસાઈ જતા ભારે કવાયતથી બે ક્રેન અને એક જેસીબી મશીનની મદદથી ટ્રકને બહાર કાઢવામાં આવી હતી.
ઝાડેશ્વર બસ સ્ટેશનથી લઈને નર્મદા ચોકડીને જોડતો માર્ગ છેલ્લા ઘણા સમયથી બનાવવામાં આવી રહ્યો છે, જેમાં પહેલા તબક્કે બસ સ્ટેશનથી સ્વામિનારાયણ મંદિરના મુખ્ય પ્રવેશદ્વાર સુધી પેવર બ્લોકનું કામ પૂરું કરવામાં આવ્યું હતું, પરંતુ બાદમાં કામગીરી અટકી જતા હરિભક્તો સહિત સ્થાનિકોમાં ભારે નારાજગી જોવા મળી હતી. હાલ ગ્રામ પંચાયત ચૂંટણી ટાણે ફરીથી મંદિરના પાછળના ભાગથી નર્મદા ચોકડી સુધી માર્ગનું કાર્ય શરૂ કરાયું છે. હાલ સ્વામિનારાયણ મંદિર ખાતે 15 જૂનથી 5 જુલાઈ સુધી મહંત સ્વામી મહારાજની પધરામણી થઈ હોવાથી દરરોજ હજારો હરિભક્તો દર્શન અને સત્સંગ માટે આવી રહ્યા છે. આવા સમયમાં અધૂરી માર્ગ કામગીરીને કારણે ભક્તજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તેમ છતાં કામગીરી પણ ધીમી ગતિએ ચાલતા લોકોમાં અસંતોષ છે. સતત વરસાદના કારણે અનેક સોસાયટીઓમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ છે. ગટરના કામનું પૂરતું નિર્માણ નહીં થયું હોવાના કારણે વરસાદી પાણી નીકળતા નથી, જેથી હાલમાં આવી રહેલ પંચાયતની ચૂંટણીઓમાં કોઈ નવાજૂની થાય છે કે નહીં તે જાણી શકાશે.
ભરૂચ જડેશ્વર ચોકડીથી તવરા સુધીના માર્ગની અર્ધવટાળ કામગીરીથી રાહદારીઓ પરેશાન થઈ રહ્યા છે.
ઝાડેશ્વર ચોકડીથી તવરા સુધીના રૂપિયા 23 કરોડના ખર્ચે નિર્માણ પામતા ચાર માર્ગીય રોડની કામગીરી છેલ્લા કેટલાય સમયથી અર્ધવટાળ રહી છે. આ અંતર્ગત ઝાડેશ્વર ચોકડીથી તવરા સુધીના એક લેનની કામગીરી પૂર્ણ થઈ છે, પરંતુ બીજી લેન, વિશેષ રૂપે ઝાડેશ્વર ચોકડીથી નર્મદા કોલેજ સુધીનો રસ્તો અધૂરો છે. અધૂરા રસ્તા અને મોટા ખાડાઓના કારણે વાહન ચાલકોને મુશ્કેલી વધતી જાય છે. વરસાદી પાણીના ભરાવાથી ખાડાઓ છુપાઈ જતા અકસ્માતના પણ બનાવો બનવાની સંભાવના છે. છેલ્લા 2 દિવસથી સતત 4 કિલોમીટર સુધી ટ્રાફિક જામ જોવા મળી રહ્યો છે. ટ્રાફિકની અસર નેશનલ હાઈવે અને ઝાડેશ્વર ગામ સુધી ફેલાય છે. ખાસ કરીને સવારના સમયે સ્કૂલો, કોલેજો અને કામકાજે જતા નાગરિકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે.
ઝાડેશ્વર ચોકડીથી તવરા માર્ગનું વર્ષોથી કામ ચાલી રહ્યું છે, પરંતુ તેનું પૂર્ણ હજુ પણ થયું નથી. ખબર નહીં તંત્રની બેદરકારી છે કે કોન્ટ્રાક્ટરની બેદરકારી છે. ગુજરાત ના હવામાન વિભાગ દ્વારા સ્પષ્ટ કરેલું કે આ તારીખથી ગુજરાતની અંદર ચોમાસાની સિઝન સાથે તેમ પણ કામગીરી અધૂરી રહી હોવાને કારણે અનેક લોકોને તકલીફ પડી રહી છે. કાદો, કિચડ, ખાડા થી લોકોને અકસ્માતનું લોકો પડી જવા જેવા અનેક બનાવો આજે સવારે બન્યા છે. અહીંયા હજારો લોકોની અવર જવર છે. કંપનીના લોકો તેમજ વિદ્યાર્થીઓ, અહીંયા કોલેજો, સ્કૂલો આવેલી છે, તેમજ રાહદારીઓને ઘણી મુશ્કેલી પડી રહી છે. આ માટે તંત્ર તાત્કાલિક ધોરણે આ માર્ગનું કંઈક નિરાકરણ લાવે અને જલ્દીમાંથી જલ્દી કામ પૂર્ણ કરે, જેથી પ્રજાને રાહત થાય, એ જ માંગ.
હવામાન ખાતા દ્વારા તારીખ 18/6/2025થી 24/6/2025 સુધી આગાહી કરવામાં આવી છે. આગાહી અનુસાર આ દિવસો દરમિયાન ભરૂચ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે મધ્યમ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વરસાદને અનુલક્ષીને ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર સંપૂર્ણ રીતે સક્રિય અને સતર્ક છે. રેડ એલર્ટને પગલે બિનજરૂરી પ્રવાસ ટાળવા, નાગરિકોને સહકાર આપવા અને સાવચેતી રાખવા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અનુરોધ કરાયો છે. હવામાન વિભાગ તથા સ્થાનિક તંત્ર દ્વારા આપવામાં આવતી સૂચનાઓનું પાલન કરવા અને અધિકૃત સોશિયલ મીડિયા મારફતે અપડેટ મેળવવા, અફવાઓથી દૂર રહેવા અપીલ કરવામાં આવી છે. સંકટના સમયે સહકાર મહત્વનો છે, ત્યારે વહીવટી તંત્ર દ્વારા તમામ પ્રકારની જરૂરિયાતો માટે આયોજન કરવામાં આવી રહ્યું છે. તંત્ર દ્વારા ભારે વરસાદ વચ્ચે આપાતકાલીન પરિસ્થિતિમાં ભરૂચ જિલ્લાવાસીઓને જિલ્લા ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ 02642 242 300 તેમજ ટોલ ફ્રી નંબર 1077 પર સંપર્ક કરવા અનુરોધ કરાયો છે. હાંસોટમાંથી એલસીબીએ 1.73 લાખના વિદેશી દારૂને ઝડપી પાડ્યો હતો. આ મામલામાં અંકલેશ્વર એ ડિવિઝન પોલીસે બે ઇસમોની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી છે. ગત તારીખ 7મી મેના રોજ હાંસોટના અબ્દુલ રઝાક રફીક કાનુગાએ વિદેશી દારૂનો જથ્થો વેચાણ કરવા માટે મોટા બજારમાં આવેલ હાફિઝ ઇલેક્ટ્રિકલ્સ નામની દુકાન સામે આવેલ દુકાનમાં બીજા માળે સંતાડી રાખ્યો છે. જે માહિતીના આધારે ભરૂચ એલસીબીએ દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ ઉપરથી કુલ 1.73 લાખનો વિદેશી દારૂ કબજે કરી અબ્દુલ રજાક રફીક કાનુગાને ઝડપી પાડ્યો હતો. પ્રોહિબિશન એક્ટના ગુનામાં સંડોવાયેલ ઉટિયાદરા ગામની નવી નગરીમાં રહેતો અજય વસાવા અને અન્ય બુટલેગર દશરથ વસાવાની એ ડિવિઝન પોલીસે અંકલેશ્વર સબ જેલમાંથી કબજો મેળવી વધુ તપાસ હાથ ધરી છે.
અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં વરસી રહેલા વરસાદ વચ્ચે વીજ કંપનીનો વીજપોલ ધરાશયી થઈ ગયો હતો. સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. અંકલેશ્વર જીઆઈડીસીમાં ગતરોજ સાંજના અરસામાં પવન સાથે મુસળધાર વરસાદ વરસી રહ્યો હતો. તે દરમિયાન વીજ કંપનીનો નમી ગયેલો વીજપોલ અચાનક ધરાશયી થયો હતો. વીજપોલ ધરાશયી થતાં વીજ પુરવઠો ખોરવાયો હતો. આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. જોકે વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો. આ અંગેની જાણ થતાં વીજ વિભાગની ટીમ દોડી આવી સમારકામ શરૂ કર્યું હતું. આજરોજ સાંજના સુમારે 4:30 વાગ્યે ભરૂચના સિદ્ધનાથનગર સોસાયટી વિસ્તારમાં એક સાપ જોવા મળતા રાહદારીઓમાં ચકચાર વ્યાપી જવા પામી હતી. ઘટનાની જાણ સ્થાનિક રહેવાસી સતીશભાઈ દ્વારા નેચર પ્રોટેક્શન ચેરિટેબલ ટ્રસ્ટના જીવદયા પ્રેમી હિરેન શાહને કરવામાં આવતા તેઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. તપાસ દરમિયાન જાણ થઈ હતી કે ઉપદ્રવ સર્જનાર સાપ બિનઝેરી ધામણ પ્રજાતિનો હતો, જીવ વિજ્ઞાનમાં જેને રેટ સ્નેક તરીકે ઓળખવામાં આવે છે. રેસ્ક્યુ વર્કર વ્રજ શાહે સાપને કુશળતાપૂર્વક પકડી તેને સુરક્ષિત સ્થળે છોડી આપવાની કાર્યવાહી હાથ ધરી હતી. આ કામગીરી દરમિયાન નાગરિકોએ જીવજંતુઓ પ્રત્યે જાગૃતિ રાખવાની તેમજ આવા કોઈ ઘટના સમયે તરત જ નિષ્ણાતોના સંપર્કમાં આવવાની અપીલ પણ કરવામાં આવી હતી. આમોદ નગરમાં છેલ્લા 2 દિવસથી વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે નગરના મુખ્ય માર્ગો ઉપર પાણી ભરાઈ જતા રાહદારીઓ તેમજ વિદ્યાર્થીઓને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. આમોદના નાના તળાવ પાસે આવેલ ભાથુજી મંદિર પાસે આંગણવાડી આવેલી છે, તેમજ વોર્ડ નંબર 3ના રહીશો માટે તે આવન જાવનનો મુખ્ય દરવાજો છે, જે માર્ગ ઉપરથી વિદ્યાર્થીઓ તેમજ રાહદારીઓ પસાર થાય છે. તેમજ આ રસ્તા ઉપર આંગણવાડી પણ આવેલી છે, જેથી નાના ભૂલકાઓ પણ ત્યાંથી જ પસાર થતા હોય છે. આ ઉપરાંત રોડની બાજુમાં દક્ષિણ ગુજરાત વીજ કંપનીનું વીજ ટ્રાન્સફોર્મર આવેલું છે. હાલમાં વરસાદની સિઝન ચાલતી હોય સામાન્ય વરસાદમાં પણ રોડ પર પાણી ભરાઈ રહે છે, જેથી લોકોએ જીવના જોખમે પાણીમાંથી પસાર થતા ભારે હાલાકી વેઠવી પડે છે. રાહદારીઓ, વિદ્યાર્થીઓ તેમજ નાના ભૂલકાઓની જિંદગી સામે જોખમ ઊભું થવાની ભીતિ ઊભી થઈ છે. આ બાબતે આમોદ જંબુસર વિધાનસભા યુથ કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણાએ જણાવ્યું હતું કે આમોદ નગરપાલિકાના સત્તાધીશોને ફોનથી જાણ કરવામાં આવી છે, છતાં સમસ્યાનો નિકાલ ન થતાં લોકોમાં પાલિકા કચેરી સામે રોષ જોવા મળ્યો હતો. જોકે વહેલી તકે વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા નહીં કરવામાં આવે અને કોઈને નુકસાન થશે તો પાલિકા તંત્ર જવાબદાર રહેશે. આમોદ પાલિકા તંત્ર વહેલી તકે પાણીનો યોગ્ય નિકાલ કરે તે ઇચ્છનીય છે.
દર વર્ષની જેમ આ વર્ષે પણ તમે જોઈ શકો છો કે આ નગરપાલિકાના વહીવટી જે ભ્રષ્ટ તંત્રને કારણે દર વર્ષે અહીંયા આગળ પાણી ભરાય છે. આ જે નાના તળાવ આવેલું છે ત્યાંથી મારુવાસથી વણકરવાસને જોડતો આ રસ્તો છે. અહીંના રાહદારીઓ પણ અહીંથી જ આવજાવ કરે છે. આ પાણીમાં અહીંયા આગળ જીબીની આ ડીપી પણ આવેલી છે. અહીંયા બાજુમાં અહીંયા આગળ બાર મંદિર પણ આવેલું છે. કાલ ઉઠીને કોઈને પણ કંઈ જાનહાનિ કે માનહાનિ થઈ તો એનો જવાબદાર કોણ? તો પ્રશાસન તંત્રને મેં જાતે મૌખિક ટેલિફોનિક પણ એમને રજૂઆત કરી છે, પણ સવારે રજૂઆત થઈ તે છતાં અત્યાર સુધી પણ કોઈ કામ કરવામાં આવ્યું નથી. જો કંઈ પણ તકલીફ ઊભી થઈ તેની જવાબદાર નગરપાલિકા તંત્ર રહેશે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચ જિલ્લાના છ ગામના રહીશો વીજ પુરવઠાની સમસ્યા સામે નાયબ ઇજનેર કચેરીએ ધરણા પર બેઠા. ચોમાસાની શરૂઆત સાથે જ રાજ્યના અનેક વિસ્તારોમાં વીજ પુરવઠાની અસમતુલિતા સામે લોકો રોષી બન્યા. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આવેલ સંતોષી વસાહત પાસે મુખ્ય માર્ગ પર 100 જેટલી ગાયો કોઈ છોડી જતા ટ્રાફિક જામ અને અકસ્માતનો ભય. ભરૂચ એસઓજીએ છેલ્લા 48 કલાકમાં કુલ 44 બાંગ્લાદેશી નાગરિકોને ડિટેઇન કર્યા. ભરૂચ નજીક ડેડિકેટેડ ફ્રેટ કોરિડોર ટ્રેક પર 100 મીટર લાંબો સ્ટીલ પુલ સફળતાપૂર્વક લોન્ચ કરવામાં આવ્યો.
આજના ctnews સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.